ગુજરાત આંગણવાડી સંગઠન દ્વારા આજરોજ ડભોઈ મુકામે આંગણવાડી બહેનો દ્વારા રંગ ઉપવન બાગ ખાતે લઘુ વેતનને લઈને આજે ધરણાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત આંગણવાડી સંગઠન દ્વારા આજરોજ ડભોઈ મુકામે આંગણવાડી બહેનો દ્વારા રંગ ઉપવન બાગ ખાતે લઘુત્તમ વેતનને લઈને આજે ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને આવતીકાલે જિલ્લામાં કાર્યક્રમ યોજાશેનું તેવું જણાવ્યું હતું.
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, ડભોઈ તાલુકો, વસુબેન નામ છે મારું. આજે અમે ડભોઈ તાલુકામાં 16 ને 17 2 દિવસ પ્રોગ્રામ રાખેલો છે. 16 તારીખે ડભોઈમાં રંગ ઉપવન બાગ ખાતે ધરણાનો પ્રોગ્રામ કરેલો છે અને કાલે જિલ્લામાં પ્રોગ્રામ કરવાનો છે. અમારી માંગ એ છે કે અમને લઘુત્તમ વેતન આપવામાં આવે અને કામગીરી પ્રમાણે અમને વેતન આપવામાં આવે. કામગીરીઓ એટલી બધી અમને સરકાર આપી દે છે કે 24 કલાક જ અમે કામગીરી કરીએ છીએ. રાતે 10 વાગે મેસેજ આવે તો 10 વાગે બી માહિતી અમારે આપવી પડે છે. તો સરકાર એટલું કામ નહીં વિચારતી કે આ બહેનો એટલી મહેનત કરે છે તો એમને લઘુત્તમ વેતન આપવું જરૂરી છે.